પ્રસંગે અહીં ઉપસ્થિત થયા છીએ. આજે આ દિવસ એવો છે કે 26મી જાન્યુઆરી 1950ના દિવસે જે આપણું શાસન તંત્ર શરૂઆત કર્યું પ્રજાસત્તાક દિવસની, તે જ દિવસે આ ટાટિયા મામા ભીલની જન્મ જયંતિ છે. મિત્રો, આ જન્મ જયંતિ નિમિત્તે અહીંયા ઉપસ્થિત થયેલા શ્રી જગતસિંહ વસાવા સાહેબ એ ગુજરાતના પ્રથમ આદિવાસી સમાજના આઈએએસ અધિકારી હતા અને તેમને આસામ કેડરમાં ફાળવવામાં આવ્યા હતા. તેઓ તેમના ધર્મપત્ની વસાવાબેન એ હાલમાં ગુજરાત હાઈકોર્ટમાં એડવોકેટ છે. વસાવા સાહેબ પણ એડવોકેટ છે અને આ વિસ્તારમાં ગામે ગામ જઈને જનજાગૃતિ લાવવાનું કામ કરી રહ્યા છે એવા કેવલસિંહભાઈ રાઠોડ, ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ, સમીરભાઈ, વિપુલભાઈ ડામોર અને મધ્યપ્રદેશથી આવેલા ડાભી સાહેબ, ઝારખંડથી આવેલા વિનોદ માજી અને અન્ય મિત્રો, આ સમાજના, આ વિસ્તારના ડુંગરી ભીલ સમાજના અત્યારે આ સભામાં ઉપસ્થિત રહેલા ભાઈઓ અને બહેનો, આપ સૌને મારા નમન છે. અને આપ સૌ ફરીવાર કોઈ પણ મિટિંગ થાય તો આના કરતાં પણ બમણી સંખ્યામાં હાજર થજો અને આપણે આવી રીતે જનજાગૃતિ લાવવાનું કામ કરવાનું છે. મિત્રો, મને જગદીશભાઈ થોડોક બાંધી દીધો છે, પણ થોડોક હું છૂટીને વાત કરીશ કે આપણે આ દેશના માલિકો કેવી રીતના છીએ, આ દેશ સાથે આપણો શું નાતો છે, શું હક છે. તો હું થોડુંક જાણકારી આપું કે ઈસવીસન પૂર્વેની છઠ્ઠી સદીમાં આ દેશમાં વિદેશીઓ આવ્યા. સૌપ્રથમ વિદેશીઓ આવ્યા અને એ છે આર્યો. એ આર્યોનો સામનો આદિવાસીઓ કર્યો. આર્યો પછી એમની સાથેના સમકાલીનમાં શક, કુષાણ, મેર, હુણ, જાટ અને આહિર આ દેશમાં આવ્યા. આ લોકો આપણા એ વખતે આખા દેશમાં રજવાડા આપણા આદિવાસી રાજાઓના જ હતા, પણ આપણી એકતા, કુસુમ, માહે માહે લડવાનું, વેર બાંધવાનું, આ કારણોસર આપણે એક થઈને આ લોકો સામે લડી શક્યા નહીં. એ પછી આવ્યા મોગલો. તો મોગલોનો પણ સામનો આદિવાસીઓ કર્યો. આદિવાસીઓ મોગલોનો તાબે ક્યારે થયા નથી, આજે પણ નથી. અને એ પછી આવ્યા અંગ્રેજો. અંગ્રેજો સૌપ્રથમ 1498માં કાલિકટ બંદરે આવ્યા. કાલિકટ બંદરે આવીને આખા દેશમાં પ્રસારીને કંપનીના નામે ધીમે ધીમે એમના રજવાડા રાજ સ્થાપિત કર્યા. આદિવાસીઓ એમની સાથે લડ્યા, લડ્યા એટલે ફૌજદારો તાબે નહીં થયા. આ અંગ્રેજો થકી અન્ય કોમની, આમાં સમજવા જેવું છે, અન્ય કોમના લોકો, એ લોકો અંગ્રેજો સાથે મળીને આપણા લોકોની જમીનો રંજાડતા હતા. સામંતશાહી હતી અને આપણી જમીન સસ્તામાં બધી પડાવી લેવામાં આવતી. જેવી રીતે આજે સંપાદનને નામે જે જમીન પડાવી લેવામાં આવે છે, એવી રીતે ત્યારે પણ માંથી અંગ્રેજો સામે લડ્યા. સામંતશાહી દૂર કરવા માટે ઘણું લડ્યા અને તેવી જ રીતે ટાટિયા મામા પણ બહુ જ લડ્યા. અને ટાટિયા મામાને એમનું એક બિરુદ મળ્યું કે કેવા રોબિનહુડ. એટલે એ આજના જે સરકારી નેતાઓ આદિવાસીઓના નામે ટીએસપીની ગ્રાન્ટ મળે, દિલ્હીની ગ્રાન્ટ મળે કે કોઈ બી જગ્યાની ગ્રાન્ટ મળે, એ એમના ખિસ્સામાં લઈ જાય અને ચાઉ કરી જાય. એવી રીતે ટાટિયા મામા ચોરી કરી લાવતા, લૂંટી લાવતા, જે કંઈ કરતા હતા એ અંગ્રેજો જોડેથી, પછી જમીનદારો જોડેથી લઈ આવીને એ લોકો આદિવાસીઓને આપી દેતા હતા. એટલે પણ હેરાન કરે છે, એમને પણ ભાન ભરાવ કરો છો. આ લોકશાહીમાં આપણી એકતા હશે ને ટોળાશાહી હશે ને, કોઈની તાકાત નથી કે આપણને એ હેરાન કરી શકે. આપણને આદિવાસીઓને આ લોકો એ સમજે છે, આ તો પશુ કરતા બહુ ખરાબ છે. હું તમને એમ કહેવા માંગુ છું, આ ડુંગરામાં સિંહ, વાઘ, વરુ, કિત્તા, વાંદરો પેદા કરવાના, ઉગાડવાના, જીવાડવાના હોય તો એની જમીન એના માટે એમની લાગણી થાય. આદિવાસીઓ માટે લાગણી નથી થતી, નથી થતી એટલા માટે કે એ લોકો આપણને આ માનવ જીવન તરીકે, માનવ તરીકે ગણતા જ નથી. એટલા માટે કે આપણે બધા ઊંઘીએ છીએ. અમે તમને આ જનજાગૃતિના ભાગરૂપે આ ધરતી ઉપર આવ્યા છીએ અને જનજાગૃતિ એવી કરવી છે કે મારે કોઈ ધરપકડ સંતરામપુરમાં કરે, ગાંધીનગરમાં કરે તો વાવ થરાવ અંબાજીથી વાપી સુધીનો રસ્તો બંધ થઈ જાય એવી આપણી એકતા કરવી છે. કાલે ઉઠીને જગદીશભાઈનો સવાલ આવશે. જગદીશભાઈને એમ કહેશે કે ભાઈ, તમે તો સમાજ વિરોધ કામ કરો છો, સરકાર વિરોધ કામ કરો છો, આમ કરો છો, તેમ કરો છો, એમ કરીને એમની પણ ધરપકડ કરવાની વારા આવે ત્યારે આપણે અવાજ કરી દેવાનો કે બેટાઓ, તમે તો અમારા આદિવાસી પટ્ટામાં નીકળો છો ને, તો તમે બી જુઓ, અમને બી બંધ કરતા આવડે છે. એટલે જગદીશભાઈને.